ચોક બજાર વિસ્તારમાં મોબાઈલ ચોરનો આતંક. કોઝવે ચાર રસ્તા પાસે આવેલા પાનના ગલ્લામાંથી મોબાઈલની ચોરી. ચોક બજાર વિસ્તારમાં મોબાઈલ ચોરનો આતંક. કોઝવે ચાર રસ્તા પાસે આવેલ પાનના ગલ્લામાંથી મોબાઈલની ચોરી કરવામાં આવી. દુકાનની અંદર પ્રવેશીને મહિલાને વાતોમાં ભોળવીને મોબાઈલ ફોનની ચોરી કરી. સમગ્ર ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી. ભોગ બનનારે ચોરીની ફરિયાદ નોંધાવી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ જેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.